પરિચય આપો.
Advocate P P Parmar, Sami bar association secretary. અહીંયા હું સત્તર અઢાર વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને સ્વચ્છતાનો જે પ્રશ્ન છે, મારા મિત્રો, અહીંના અગ્રણી આગેવાનો, વડીલો, એમને હું બિરદાવું છું કે ક્યાં સુધી આ ગંદકીના પ્રશ્ન માટે આપણે જો આની લડત નહીં લડીએ ત્યાં સુધી આ ગંદકીનું પ્રમાણ વધતું જશે અને આપણે જો આ સહન નહીં સહન કરીશું તો દિન પ્રતિદિન રોગચાળો ફાટી નીકળશે.
બરાબર.
પબ્લિક સાથે ખરેખર તો આ ચેડા થઈ રહ્યા છે. આવું ક્યાં સુધી આપણે બધા ચલાવી લઈશું? આપણા બધા મિત્રો જી,
એટલે દિન પ્રતિદિન તાલુકા પંચાયત કચેરીનો વહીવટ કથળતો જાય છે.
આ તમામ કામગીરી શરૂ થઈ ત્યારે તાલુકા પંચાયતે પણ આની અંદર સક્રિય થઈ અને ચકાસણી કરવી જોઈએ, પણ જે કર્મચારીઓએ અહીંયા ધ્યાન આપવું જોઈએ એ પૂરતું ધ્યાન નથી આપ્યું ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે ને.
ના, તમારી વાત સાહેબ સો ટકા, તમે તો કાયદાના સ્નાતક છો. કોઈનો વિજય નહીં અને કોઈનો પરાજય નહીં એવી ભાવનાથી તમારું શું કહેવું સાહેબ? ગુજરાત રાજ્ય સરકારશ્રીનો પારદર્શક વહીવટ અને સમાજના સર્વાંગી વિકાસમાં સદભાવના મિશન બીજને અંકુરિત કરવાના અભિયાનમાં તમારું શું કહેવું છે?
આ ચોખ્ખો પ્રશ્ન છે કે જ્યાં ગટર યોજનાનો પ્રશ્ન છે જ અમને દેખાય છે ને, આરોગ્યની સાથે ચેડા થાય છે અને ક્યાં સુધી આ ચેડા થશે? અમે આ બધું ક્યાં સુધી સહન કરીશું? અને જો પબ્લિક આ બધું સહન કરશે તો પબ્લિકને ભોગવવું પડશે. એટલે પબ્લિકે આવતા જે ભવિષ્યનું કોઈ પણ આયોજન કરવાનું હોય તો પબ્લિકે સક્રિય થઈ અને એમણે નિર્ણય લેવો જોઈશે.
ગુજરાત સરકારશ્રીનો તો પારદર્શક વહીવટ છે.
એ આપ જુઓ છો કેટલો પારદર્શક છે, કેટલો અપારદર્શક છે, એ આપને ખ્યાલ છે સાહેબ.
વહીવટી પ્રક્રિયા,
વહીવટની બાબતમાં જ્યાં જ્યાં વહીવટો થાય છે ત્યાં પ્રજાને ચોખ્ખું દેખાઈ આવે છે કેટલો વહીવટ સારો છે અને કેટલો નબળો છે, એ આપ જોઈ શકો છો.
હપ્તાની માયાજાળ, લેતી દેતીનો વ્યવહાર જ્યારે જિલ્લા તંત્ર સુધી પહોંચે ત્યારે કોણ કોને પૂછવા વાળો? હું તો અને રતનીઓ ભાગીદારીમાં ભાગ પાડી સમજી લઈશું એટલે શું? ગુજરાત રાજ્ય સરકારે લોકસેવાના માટે જિલ્લાવાર ગ્રામ વિકાસ એજન્સીઓ બનાવી છે, પરંતુ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને લોકસેવામાં ઝાઝો રસ દેખાતો નથી, પરંતુ સ્વવિકાસમાં જ ઝાઝો રસ દેખાય છે. આ તસવીર ઉપરથી ફલિત થાય છે.